KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને પાંચના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે ટ્રેક્ટરમાં. બાકી ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર આખું મિત્રો ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એંસી ટકા જેવું એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બેટરી નવી, રેગ્યુલેટર સારું, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર તમે વિડીયોમાં આપણે જે બેનર આપેલું છે એમાં પણ મળી જશે અને આપણે વિડીયોની નીચે ટાઇટલ ઉપરથી પણ મહેશભાઈના મોબાઈલ નંબર મળી જશે. અને હા મિત્રો, આ સિવાય તમારે બીજા કોઈ પણ કંપનીના ટ્રેક્ટર લેવાના હોય, જૂના ટ્રેક્ટર, તો તમને ખોડલ ટ્રેક્ટરમાંથી મળી જશે. એનું એડ્રેસ છે મિત્રો ગ્રીનલેન્ડ ચોકડી, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે, રાજકોટ, બરાબર. ત્યાંથી તમને કોઈ પણ જૂના ટ્રેક્ટર લેવાના હોય તો એ પણ મળી જશે. હવે મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું, તમે જે વિડીયોમાં જે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની કિંમતની વાત કરું તો એક લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ભાઈનું ચોખ્ખે ચોખ્ખું કહેવાનું છે કે રૂબરૂ સ્થળ ઉપર તમે તમારી નજરે જોયા પછી કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને જે કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય તો મિત્રો તો જ ફોન કરવા, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને નવ્વાણું જીરો પંચાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.